નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સાપુતારાથી સૌથી મોટા સમાચાર. ડાંગમાં લૂંટેરી દુલ્હન ગેંગ પકડાઈ છે. સાપુતારા પોલીસે લૂંટેરી દુલ્હન તરીકે ઓળખાતી છેતરપિંડી કરતી ગેંગને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી છે. આ ગેંગ યુવાનોને લગ્નની લાલચ આપીને લૂંટતી હતી. પોલીસે ગુનાહિત કાવતરું રચનાર આરોપીઓ વિરુદ્ધ બીએનએસ કલમો હેઠળ કાર્યવાહી શરૂ કરી છે. તપાસમાં બહાર આવ્યું છે કે આ ગેંગમાં મહિલાઓ ઉપરાંત સ્થાનિક પુરુષો પણ સંડોવાયેલા છે. લગ્નના બહાને 2 લાખની છેતરપિંડી કરી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્લોરીન ગેસ લીકેજથી હડકંપ મચી જવા પામ્યો છે. અમદાવાદના એસજી હાઈવે પર સોલા ભાગવત નજીક માધવ ઔડા ગાર્ડન પાસે અજાણ્યા વ્યક્તિએ ક્લોરીનનો બાટલો ફેંકી દીધો. બાટલામાંથી ગેસ લીકેજ થતા આસપાસના લોકોને આંખમાં બળતરા થવા લાગી અને શ્વાસ લેવામાં તકલીફ થવા લાગી. ફાયર બ્રિગેડની બે ગાડીઓ ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચલાવીને ગેસ કાબૂમાં લાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. આ દરમિયાન બે ફાયર જવાનોને પણ અસર થઈ હોવાથી તેમને સોલા સિવિલમાં લાવવામાં આવ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોના કોના પાન કાર્ડ બંધ થઈ જશે? દરેક નાણાકીય કામગીરી માટે અત્યંત મહત્વપૂર્ણ ગણાતું પાન હવે રદ થવાના આરે છે. સરકારના જણાવ્યા અનુસાર જો તમે નિયત કરેલી પ્રક્રિયા પૂર્ણ નહીં કરો તો 1 જાન્યુઆરી 2026થી તમારું પાન કાર્ડ નિષ્ક્રિય કરી દેવામાં આવશે. ઇન્કમ ટેક્સ રિટર્ન ભરવા કે બેંક એકાઉન્ટ ખોલવા જેવા કાર્યો માટે પાન સક્રિય હોવું ફરજિયાત છે. પાન કાર્ડ બંધ થાય જાય તો શું નુકસાન થાય, કોના બંધ પાન થાય તે વિશે હવે તમારે જાણવું જરૂરી બન્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 2036માં ઓલિમ્પિક પણ અમદાવાદમાં રમાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શહેરી વિકાસ મંત્રીના નેતૃત્વ હેઠળ આ આયોજનોને ધ્યાનમાં રાખીને શહેરમાં ત્રણ નવા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જે અમદાવાદને વૈશ્વિક રમતગમતનું ઉત્કૃષ્ટ કેન્દ્ર બનાવશે. અમિત શાહે કહ્યું છે કે અમદાવાદીઓ તૈયાર રાખજો, 2036માં ઓલિમ્પિક પણ અમદાવાદમાં આવવાનું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે બંગાળ અને તામિલનાડુનો વારો છે. ગુજરાતમાં વિકાસના કામોના લોકાર્પણ કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું હતું કે હવે પશ્ચિમ બંગાળ અને તામિલનાડુમાં રાજકીય પરિવર્તનની લહેર ઊભી થશે. તેમણે રાહુલ ગાંધી પર કટાક્ષ કરતા કહ્યું છે કે રાહુલ વારંવાર ઈવીએમ અને મતદાર યાદી પર સવાલ ઉઠાવે છે, પરંતુ હકીકતમાં દેશની જનતા કોંગ્રેસ અને તેના સાથીઓને સ્વીકારતી નથી. શાહે કહ્યું છે કે આ રાજ્યમાં પરિણામો ચોંકાવનારા રહેશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 10 વોન્ટેડ નક્સલવાદીઓએ આત્મસમર્પણ કર્યું છે.
બાલાઘાટમાં 10 વોન્ટેડ નક્સલવાદીએ મુખ્યમંત્રી મોહન યાદવ સમક્ષ આત્મસમર્પણ કર્યું હતું. મુખ્યમંત્રી મોહને તેમને બંધારણની નકલ આપીને તેમને મુખ્ય પ્રવાહમાં સામેલ કર્યા. આ પ્રસંગે મુખ્યમંત્રી મોહન યાદવે જણાવ્યું છે કે સરકાર પીએમ મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા નિર્ધારિત લક્ષ્યોને અનુરૂપ મધ્યપ્રદેશને નક્સલ મુક્ત બનાવવા માટે પ્રતિબદ્ધ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપને હટાવી નવી સરકાર લાવો. રાજકોટમાં કેજરીવાલના ત્રિદિવસીય પ્રવાસના પહેલા દિવસે ભાજપ પર તીખા પ્રહારો કરવામાં આવ્યા. કેજરીવાલે કહ્યું કે 30 વર્ષથી ગુજરાતમાં ભાજપનું શાસન છે, પરંતુ બેરોજગારી અને નકલી દારૂ વધ્યા છે. તાજેતરમાં મંત્રીમંડળ બદલ્યું એટલે ભાજપ પોતે માને છે કે મંત્રીઓ ખરાબ, બેકાર અને ભ્રષ્ટાચારી છે. ખેડૂતોના હક માટે લડનારાઓને જેલમાં નાખવામાં આવ્યા છે. હવે પરિવર્તનનો સમય આવી ગયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજે શિક્ષકો આદિવાસી વિસ્તારમાં રહેવા માટે તૈયાર નથી. યુપીના રાજ્યપાલ આનંદીબેન પટેલના જીવન સંઘર્ષને વર્ણવતા પુસ્તક ચુનૌતીયાં મુઝે પસંદ હૈનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે વિમોચન કરવામાં આવ્યું. આ પ્રસંગે આનંદીબેન પટેલે જણાવ્યું કે યુપીમાં બેંકો, યુનિવર્સિટીઓ અને જનતાના સહયોગથી 150 કરોડની પબ્લિક મની એકત્ર કરીને 50,000 આંગણવાડીઓને કીટ પહોંચાડી છે. તેમણે કહ્યું છે કે શિક્ષણ મોટું કામ છે, પરંતુ આજે આદિવાસી વિસ્તારમાં શિક્ષકો રહેવા માટે તૈયાર નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આપણી દીકરી કોઈ લઈ જાય તે ચલાવવું નહીં. બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે સમાજને ટકોર કરી છે કે આપણે કોઈ બીજા સમાજની દીકરીને લાવવી નહીં અને આપણી દીકરી કોઈ લઈ જાય તે ચલાવવું નહીં. આપણી દીકરી જાય તો આકાશ પાતાળ એક કરીને પાછી લાવવી. આખી દુનિયાને દશામાં નડતા નથી, પણ આપણને જ નડે છે. હવેથી કોઈ બહેન દીકરીના દશામાના વ્રત કરવા નહીં, જેને દશામાં નડે તેને ત્યાં મૂકી જજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓફિસ બાદ હવે બોસ નહીં કરે હેરાન. સાંસદ સુપ્રિયા સેલે લોકસભામાં ખાનગી સભ્ય બિલ તરીકે રાઇટ ટુ ડિસ્કનેક્ટ બિલ 2025 રજૂ કર્યું. આ બિલ કર્મચારીઓને નિર્ધારિત કાર્ય કલાકો પછી અથવા તો રજાઓ દરમિયાન કાર્ય સંબંધિત કોલ્સ, ઈમેલ્સ અને સંદેશાઓથી ડિસ્કનેક્ટ થવાનો કાનૂની અધિકાર આપવાનો પ્રયાસ કરે છે. કાયદાનો ઉદ્દેશ્ય વધતા ડિજિટલ વર્કલોડ અને કાર્ય જીવન સંતુલન પર તેની અસરને સંબોધવામાં આવે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દરેક પિતાએ પોતાના પુત્રને શીખવવી જોઈએ આ પાંચ મહત્વની વાતો. દરેક પિતાએ પોતાના પુત્રને કેટલીક જીવન બદલનારી બાબતો શીખવવી જોઈએ. પેરેન્ટિંગ કોચ પુષ્પા શર્માના જણાવ્યા મુજબ, આત્મવિશ્વાસથી લોકોની સાથે મળવું, ગુસ્સા પર કાબુ મેળવો, જવાબદારી સ્વીકારવી, સમયનો આદર કરવો અને પૈસાનું સમજદારીપૂર્વક સંચાલન કરવું જરૂરી છે. તેમણે પુત્રને મૂળભૂત રસોઈ કૌશલ્ય શીખવાડવી. પુષ્પાના મતે આ ગુણો પુત્રને સફળતા સાથે સારા માનવી બનવા માટે જરૂરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુન્દ્રા પોર્ટ પર કસ્ટમની મોટી સફળતા, 1.11 કરોડની વિદેશી સિગારેટ ઝડપાઈ છે. મુન્દ્રા પોર્ટ પર કસ્ટમ વિભાગે કોર પેપર તરીકે જાહેર કરેલા કન્સાઇનમેન્ટમાંથી 1.11 કરોડની કિંમતની વિદેશી સિગારેટના 99 બોક્સ જપ્ત કર્યા છે. આ સિગારેટ પેકિંગ મટીરીયલ પાછળ છુપાવવામાં આવી હતી. દસ્તાવેજોમાં અનિયમિતતા જણાતા કન્ટેનરની તપાસ કરવામાં આવી અને આ જપ્તી ગેરકાયદેસર આયાત અને અન્ય નેટવર્ક ઉપર પ્રકાશ પાડે છે. કસ્ટમ વિભાગે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેંકોમાં પડેલા 78,000 કરોડ પરત મળશે. પીએમ મોદીએ એસટી સમિટમાં જણાવ્યું છે કે કેન્દ્ર સરકાર દેશની બેંકોમાં પડેલા અનક્લેમ પૈસાને તેના સાચા હકદારોને પરત કરી રહી છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું છે કે આ પગલું સરકાર અને જનતા વચ્ચેના વિશ્વાસને મજબૂત બનાવે છે. વિવિધ બેંકોમાં ભારતીય નાગરિકોના કુલ 78,000 કરોડની રકમ અનક્લેમ છે. વડાપ્રધાને કહ્યું છે કે આ પગલું એ માન્યતાને બદલે છે કે એકવાર પૈસા સરકાર પાસે જાય તે પાછા આવતા નથી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.